નમસ્કાર, એફ કે લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઘોઘા જટી પાસે દરિયામાં ભાવનગરનો યુવક ડૂબ્યો. આજરોજ તારીખ અઢાર ઓગસ્ટ બે હજાર ચોવીસના સાંજે ચાર વાગ્યા કલાકે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ઘોઘા જટી પાસે આવનાર રક્ષાબંધનના તહેવારને લઈ ઘોઘા માંગ બળેવનો મેળો ભરાતો હોય ત્યારે આજે મેળામાં લગતી તમામ ચીજ વસ્તુઓ લાગી જતી હોય છે. ત્યારે ઘોઘામાં આવેલ મોગલ મહિઉદ્દીન રફીકભાઈ ઘોઘા જટીએ ચકડોળ મેકવા આવેલ હોય ત્યારે દરિયામાં નહાવા જતા ઘોઘા જટીએ દરિયામાં ઊંડા પાણીમાં ગરકાવ થઈ જતા તાત્કાલિક ઘાંચીવાડાના તથા મુનારવાડાના તથા એસઆરડી જવાનોએ તાત્કાલિક દરિયામાંથી ઊંડા પાણીમાંથી રેસ્ક્યુ કરી તાત્કાલિક ઘોઘા સીએચસી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ત્યાંના તબીબોએ માહિઉદ્દીનભાઈને મૃત જાહેર કર્યા. Reporter Mehboob Rafai, F K live news, Ghogha.